જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું બાજરીના લોટની ટિક્કી. આવી ટિક્કી તમે ના બનાવી હોય તો વિડીયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે આ શિયાળામાં જરૂરથી બનાવજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ગેસ ચાલુ કરી દઈશું. ગેસ ઉપર એક તપેલી મૂકી દેવાની છે અને એક વાટકી ભરીને પાણી નાખીશું. એક વાટકી ગોળ નાખવાનો છે. ગોળને સરસ ઓગાળી દેવાનો છે અને ચાસણી નથી બનાવવાની. એક વાટકી ભરીને બાજરીનો લોટ લેવાનો છે. લોટને સરસ ચાળી લેવાનો છે. તમારે જેટલી ટિક્કી બનાવી હોય એ પ્રમાણે તમારે લોટ લેવાનો છે. ટિક્કીનો સ્વાદ બહુ સરસ આવે એના માટે ઇલાયચી પાવડર નાખીશું. અડધી વાટકી જેવા તલ નાખવાના છે. હાથેથી સરસ એકદમ મિક્સ કરી દઈશું. એક ચમચી વરિયાળી નાખીશું. વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ગોળનું પાણી લઈશું. ગોળના પાણીને ગાળીને જ લેવાનું છે અને ઠંડુ થાય પછી જ તે આપણે લોટ બાંધવાનો છે. થોડુંક થોડુંક પાણી નાખીને લોટ બાંધી દઈશું. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી બનાવજો. તમારા બાળકોને આ ટિક્કી જરૂરથી પસંદ આવશે. આ ટિક્કી તમે કોઈ પણ તહેવાર હોય ત્યારે પણ બનાવી શકો છો. ટ્રાવેલ કરતા હોય ત્યારે પણ તમે આ ટિક્કી લઈ જઈ શકો છો. આ ટિક્કીનો લોટ તમે જેટલો ગુંદરશો એટલી જ મીઠાશમાં ટિક્કી બનીને તૈયાર થઈ જશે. ટિક્કીનો લોટ આપણે બાંધી દીધો છે. ઢાંકણું ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દઈશું. ગેસની સગડી ચાલુ કરી દેવાની છે અને કઢાઈ મૂકી દઈશું અને કઢાઈમાં તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી ટિક્કી બનાવી દઈશું. હાથમાં થોડોક લોટ લઈ લેવાનો છે અને નાની નાની ટિક્કી ગોળ ગોળ બનાવી દેવાની છે. આ ટિક્કી એકદમ પતલી જ બનાવવાની છે, બહુ જાડી નથી બનાવવાની. તેલ ગરમ થઈ ગયું છે તો ટિક્કીને આપણે તળી લેવાની છે.
તેલ ગરમ થઈ જાય એટલે આંચ ધીમી કરી દેવાની છે અને ધીમી આંચ ઉપર આ ટિક્કીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. ટિક્કી તળાય ત્યાં સુધી બીજી ટિક્કી બનાવી લેવાની છે. આવી જ રીતે બધી ટિક્કી બનાવી દઈશું. ટિક્કીને પલટાઈ દઈશું. આવી જ રીતે એક એક ટિક્કી પલટાઈ દેવાની છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ટિક્કીને તળી લઈશું. ટિક્કી એકદમ ક્રિસ્પી બની તૈયાર થઈ ગઈ છે. તો ઝારાથી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આવી જ રીતે બધું તેલ નિતારી દેવાનું છે અને એક પ્લેટમાં કાઢી લઈશું. બીજી ટિક્કી પણ આવી જ રીતે તળી લેવાની છે. બધી ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે તેલ બધું નિતારીને એક પ્લેટમાં લઈ લેવાની છે. આ ટિક્કી તમે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. એવી ને એવી રહેશે અને સેજેય બગડશે પણ નહીં. તલ બાજીના લોટની ટિક્કી બની તૈયાર થઈ ગઈ છે. તો એક પ્લેટમાં કાઢીશું ખાવા. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી બધાને.